વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11 SPCCમાં જે તમને વિભાગ બીમાં પ્રકરણ નંબર 1 આપેલું છે. વિભાગ બી તો જોવાના છે, એમાં વિભાગ 2નો પ્રકરણ નંબર 1 એટલે ભાગ 2 આપણો એસપી વાળો, તો એ ભાગ 2નો પ્રકરણ નંબર 1નું સોલ્યુશન મિત્રો આપણે આજે જોઈશું. આના પહેલાંના વિડીયો તમે ન જોયા હોય તો જરૂરથી જોઈ લેજો અને આ આગળ પણ વિડીયો આવશે તો એ બધા વિડીયો જોવાતા રહેજો અને એ બધા વિડીયો જલ્દી ઝડપથી મેળવવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરવી પડશે. ઓકે, તો ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને એક જણાવવા જેવી ખાસ બાબત મિત્રો, જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો આ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આ જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન છે ને એની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 100 રૂપિયા છે. ઝડપથી કોલ કરીને મેળવી લેજો. ઓકે, તો શરૂ કરીએ આપણો આજનો વિડીયો. રાજા દશરથ તેમજ ધૃતરાષ્ટ્રના મંત્રી કોણ હતા? અહીંયા બે જણની વાત થઈ છે, રાજા દશરથ અને ધૃતરાષ્ટ્ર, આ બંને અલગ અલગ વ્યક્તિ છે. તો એ બંનેના મંત્રી કોણ હતા? મંત્રી કોણ? તો કે રાજા દશરથના મંત્રી કોણ હતા? સુમંત. સુમંત. અને ધૃતરાષ્ટ્રના મંત્રી વિધુર. વિધુર. ઓકે, ધૃતરાષ્ટ્રના મંત્રી કોણ હતા? તો કે વિધુર હતા. ત્યારબાદ ભારતમાં અત્યારે કયો કંપની ધારો અસ્તિત્વમાં છે? હવે જે આપણો કંપની ધારો છે, હવે ભારતમાં કયો કંપની ધારો શું અસ્તિત્વમાં? તો કે 2013નો જ્યારે કંપની ધારો નીકળ્યો હતો ને, તો એ હજુ સુધી ચાલુ છે મિત્રો. અમારે તને જણાવી દો, આ જો વાંચી આપણે શું લખ્યું છે, તો કે ભારતમાં અત્યારે 2013નો કંપની ધારો અસ્તિત્વમાં છે. 2013નો, મેં આગળ તમને કહી દઉં એમ, 2013નો કંપની ધારો આ અસ્તિત્વમાં છે અત્યારે ભારતમાં હાલમાં બી, જો બદલાશે તો ખબર નહીં. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે, આધુનિક વાણિજ્યની શરૂઆત શેનાથી થઈ? આધુનિક વાણિજ્ય એટલે એડવાન્સ, બરાબર? તો કે આધુનિક વાણિજ્યની શરૂઆત વ્યક્તિગત માલિકી થઈ, વ્યક્તિગત માલિકીથી થઈ. જો એ વ્યક્તિગત પોતાની જાતથી આધુનિક બનાવ્યું છે, કોઈ સરકારે આધુનિક કર્યું નથી એમ કીધું છે અહીંયા. તો કે કોઈ રિલાયન્સ છે તો આધુનિક રીતે થઈ ગયું, મોબાઈલ ડિજિટલ મેલ આવી ગયા ને, તો પહેલાં પત્રો બત્રો લખવા પડતા હતા, તો હવે કોઈ લખતું હતું હે નહીં, ખાલી આવે છે તો એ પ્રિન્ટિંગ થઈને પત્રો આવે છે, પત્રો લખાતા નથી હવે, સીધા પ્રિન્ટિંગ થઈને જ આવે છે.
આધુનિક વાણિજ્યની શરૂઆત શેનાથી? તો કે આધુનિક વાણિજ્યની શરૂઆત વ્યક્તિગત માલિકીથી થઈ. વ્યક્તિગત માલિકી યાદ રાખજો. ભારતમાં અત્યારે કયો કંપની ધારો અસ્તિત્વમાં આવ્યો છે? તો કે ભારતમાં અત્યારે વર્ષ 2013નો કંપની ધારો અસ્તિત્વમાં આવ્યો છે. બસ ફટાફટ એક માર્ક મેળવી જ લેવાનો મિત્રો. રાજા દશરથ તેમજ ધૃતરાષ્ટ્રના મંત્રી કોણ હતા? રાજા દશરથના મંત્રી સુમંત હતા અને ધૃતરાષ્ટ્રના મંત્રી વિદુર હતા. દશરથના મંત્રી સુમંત અને ધૃતરાષ્ટ્રના મંત્રી વિદુર. ત્યારબાદ કંપનીનું સંચાલન કોણ કરે છે? શું કીધું છે? કંપનીનું સંચાલન કોણ કરે છે? તો કે કંપનીનું સંચાલન સંચાલક મંડળ કરે છે. કંપનીનું સંચાલન સંચાલક મંડળ કરે છે, મંડળ કરે છે. મંડળ આપલા આભારી आहे. ઓકે, ત્યારબાદ પાંચમા નંબરનો પ્રશ્ન જોતા પહેલા મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મિત્રો મળી જશે. તો ફટાફટ કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ. 100 રૂપિયા કિંમત છે, તો કોલ કરીને મેળવી શકો છો. ઉત્તરાયણ આમે નજીક જ છે અને ઉત્તરાયણના બીજા દિવસે જ પરીક્ષા છે. ના ખબર હોય તો કહી દીધું મેં હવે. ત્યારબાદ કંપનીનું રોજબરોજનું સંચાલન કરવા સંચાલક મંડળ કોની નિમણૂક કરે છે? કંપનીનું શું કીધું છે? રોજબરોજનું સંચાલન કરવા સંચાલક મંડળ કોની નિમણૂક કરે છે? તો કે કંપનીનું રોજબરોજનું સંચાલન કરવા સંચાલક મંડળ સેક્રેટરી આત્મારામ દુકારામ ભીડેની નિમણૂક કરે છે. ઓકે, આપણી સાથે આજે હિતેશભાઈ આવી ગયા છે, તો એ આપણને, તમને અને મને કંઈ જાણકારી આપવા માંગે છે. તો એ આપણને કંઈ કહેવા માંગે છે. તો એરટેલ વાઈફાઈમાંથી છે, તો એમની વાતો આપણે સાંભળીએ શું કહે છે હિતેશભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ હિતેશ સોનાર છે અને હું એરટેલ વાઈફાઈથી છું.
અચ્છા હિતેશભાઈ, એરટેલ વાઈફાઈથી છો તમે. આપણે એરટેલ વાઈફાઈ એટલે શું, અમને થોડી જાણકારી આપશો?
એરટેલ વાઈફાઈ એ એક એન્ટરટેનમેન્ટ પ્લાન છે, જેમાં ઓનલી ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે. ટીવી ચેનલ્સ અને ઓટીટી સાથે ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે.
એવું છે, તો મારે ઓટીટી બધું લેવું હોય તો મળી જાય, જોવા મળશે મને ઓટીટી એમ તમે કહેવા માંગી રહ્યા છો. આપણે મારે મારી ટીવી છે તો એમાં મારે યુટ્યુબ જોવું હોય તો એ મળી જશે? અને હું જો આ વાઈફાઈ કનેક્શન મેળવું તો મારું નેટ તો નહીં ખતમ થાય ને? હું જેટલું વાપરું છું ડેલી યુઝમાં તો મારું નેટ ખતમ થઈ જાય છે, તો હું આ મેળવું તો મારું નેટ ખતમ તો નહીં થાય ને?
ના, આમાં તમારું નેટ ખતમ નહીં થાય, નેટ અનલિમિટેડ આવે છે.
અને યુટ્યુબ પણ તમે જોઈ શકો છો. તમે તમારા મોબાઈલ ઉપર અથવા ટીવી પર યુટ્યુબ ચલાવી શકો છો.
એવું છે એમ? મારે ચેનલ્સ અને ઓટીટી નથી જોઈતા, મારે ખાલી ઇન્ટરનેટ મેળવવું હોય તો આ મને મળી જશે?
હા, ચોક્કસ મળી જશે.
હા, જો મારે આ યુટ્યુબના વિદ્યાર્થીઓ છે, આ જે પણ આ વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે, એમના ઘરે એમને જો આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવું હોય તો મેળવી શકે છે? અને આપણા વિડીયો આખા ગુજરાતનામાંથી જોવાય છે, તો આ બધા અલગ અલગ શહેર કે વિસ્તારમાંથી છે, તો એ લોકો ત્યાં કનેક્શન મેળવી શકે છે?
હા, વિદ્યાર્થીઓ પણ આ કનેક્શનનો લાભ મેળવી શકે છે. તેમના વાલીઓ દ્વારા કોન્ટેક્ટ કરીને આ કનેક્શન મેળવી શકે છે. ફક્ત એટલું જ છે કે નાના નાના ગામડા જ્યાં હોય છે ત્યાં કનેક્ટિવિટી હોતી નથી. ફક્ત શહેરી વિસ્તારમાં જ આ કનેક્શન મેળવી શકાય છે.
હા, ચાલો, તમને અમે કીધું વિદ્યાર્થીઓ પણ મેળવી શકે છે, એ સારી વાત છે. તો વિદ્યાર્થીઓને મને તો મેળવવાનું જ છે, તો કેટલામાં મળી જશે હિતેશભાઈ મને આ કનેક્શન?
આમાં પ્લાન છે એડવાન્સ, કોઈ પણ પ્લાન કનેક્શન લેશો, એડવાન્સ ઓનલી 1500 રૂપિયા પે કરવાના હશે અને અત્યારે ઓફર પણ ચાલે છે, 1500 એડવાન્સ પેમેન્ટ કરીને 1000 રૂપિયા કેશબેક મળી રહી છે.
અલગ પ્લાન્સ હોય છે. જો તમને મિત્રો આ સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે, તમે જોઈ શકો છો, આ અલગ અલગ પ્લાન્સ હોય છે. કેટલાક તમને બતાવી દઉં. આ મુજબ પ્લાન્સ છે. હિતેશભાઈ, જરા સમજાવી દેજો આના બારામાં શું છે.
પ્લાન્સમાં તમને દેખાઈ રહ્યું છે જે 40 એમબીપીએસ અને 100 એમબીપીએસનો પ્લાન છે. 499 પ્લસ જીએસટી 40 એમબીપીએસ, 799 પ્લસ જીએસટી 100 એમબીપીએસ છે. અને ટીવી ચેનલ ઓટીટી સાથેનો પ્લાન બાજુમાં લખેલો છે, જે 599 પ્લસ જીએસટી 30 એમબીપીએસનો છે, 899 પ્લસ જીએસટી એ 100 એમબીપીએસનો છે.
અચ્છા, અને આપણું આગળનું કંઈક પ્લાન્સની ડિટેલ છે મિત્રો, આ તમે જોઈ લેજો. આ તમારા માટે જ છે, તમારે મેળવવું હોય આ તો આ જોઈ લેજો. તો હિતેશભાઈ, તમારો આ બધી જાણકારી આપવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાર્થીઓ, તમે પણ આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવા માંગતા હોય તો આ હિતેશભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો તમારા વાલી દ્વારા. અને મેં તો આ કનેક્શન લીધું જ છે, તો હું તમને આના બારામાં કહી દઉં. આ કનેક્શનમાં તમને કહું તો આટલું બધું મને નેટ વાપરવા મળે છે, ઓટીટી મળે છે, આ બધી ટીવી ચેનલ, યુટ્યુબ ચાલે છે આમાં, બધું મને એક જ કનેક્શનમાં આ બધું મળી જાય છે. તો તમે પણ આ મેળવવા માંગતા તો તમે પણ હિતેશભાઈ જોડે કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, ન્યૂ કનેક્શન માટેનું જ છે આ. તો આપણો બ્રેક મિત્રો પૂરો કરે, કન્ટિન્યુ કરીએ આપણો વિડીયો. ગોકુલધામનો સેક્રેટરી છે ને. ત્યારબાદ છઠ્ઠું, સેક્રેટરી શબ્દ ગુજરાતી ભાષામાં કયા શબ્દમાંથી લેવામાં આવ્યો છે? સેક્રેટરી જે શબ્દ છે એ ગુજરાતી ભાષાના કયા શબ્દમાંથી લેવામાં આવ્યો? તો કે ગુજરાતીના મંત્રી શબ્દમાંથી આ લેવામાં આવ્યો છે. તો કે સેક્રેટરી શબ્દ ગુજરાતી ભાષાના કયો શબ્દ? મંત્રી. આપણે મંત્રી કહીએ છીએ ને, વાહ મંત્રી માણસ, તો કે આ મંત્રી શબ્દમાંથી આ લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી, આમ તો મંત્રી તો આમે કહેવાય છે ને, ડોનાલ્ડ ટ્રમ્પ મંત્રી, વાવ.
ભારતમાં મંત્રી શબ્દ લેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ છે સાતમા નંબરનું, મોગલ સમ્રાટના, સોરી, મોગલ સામ્રાજ્યના જાણીતા ગમે તે બે વજીરના નામ જણાવો. ઓહો, વજીર વજીર જી સરકાર, આ બંનેમાંથી કોણ ચોર? બસ આવું એ રાજાઓ રમતા હતા ત્યાં ત્યારે સમયના. ઓકે, તો કે મુગલ સામ્રાજ્યના શું જાણીતા ગમે તે બે વજીર. એક તો નામ મને ખબર જ છે, બિલબર અકબર. એની ગાથા તમે બહુ સાંભળેલી છે, બહુ ચતુર હતો આપણો બિલબર. તેલારી રામા તમે સિરિયલ જોતા હોય તો કેટલો દિમાગ લગાવે છે તેલારી રામા બચારો. અને અબ્દુલ ફઝલ. કોણ? એક અબ્દુલ ફઝલ અને એક બિલબર, દિલબર નહીં, બિલબર. એ મુગલ સામ્રાજ્યના જાણીતા કોણ હતા? વજીર હતા. ઓકે, ત્યારબાદ આઠમું, રોમન સામ્રાજ્યના રાજાઓ વતી લખાણ કરનાર કોણ હતા? તો કે રોમન સામ્રાજ્યના રાજાઓ વતી લખાણ કરનાર સ્ક્રીબાઓ. કોણ? સ્ક્રીબાઓ. કોની બાઓ? સ્ક્રીબાઓ હતા. ઓકે, ત્યારબાદ આપણો નવમો પ્રશ્ન ખબર નહીં ક્યાં જતો રહ્યો. દસમો અહીંયા લખાઈ ગયો છે ભૂલથી, કદાચ નવો જ પ્રશ્ન હશે. આ છેલ્લો પ્રશ્ન છે આપણો. તો કે કંપની વતી વાટાઘાટો કરવાની તેમજ જરૂરી કરારો કરવાનું કાર્ય કોણ કરે? તો કે વહીવટી સેક્રેટરી કંપની વતી વાટાઘાટો કરવી તેમજ જરૂરી કરારો કરવાનું કાર્ય કરે છે. શું કીધું છે આપણને? તો કે કંપની વતી વાટાઘાટો કરવાની તેમજ જરૂરી કરારો કરવાનું કાર્ય કોણ કરે છે? તો વહીવટી સેક્રેટરી કંપની વતી વાટાઘાટો કરવી તેમજ જરૂરી કરારો કરવાનું કાર્ય કરે છે. ઓકે, આથી આપણો આ સોલ્યુશન પૂરો થાય છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. પહેલાંના વિડીયો બાકી તો જોઈ લો, પછીના વિડીયો પણ જોતા રહેજો. Okay, to be continue. Thank you for watching.